નકા મેલો બેરિંગ ઘોડામાં ભમ મદે ઊંધું થઈ છે હમણાં.
કાકા દોરી પો
ના તાન શું કોઈ ભેંસો પાવા બેઠા હશું?
એમ નહીં, આપણે પવરાવીએ.
હા તે પૈ નક્કી ને, બોલો કેટલી પાવી?
ચિયા ચિયા કલરની પો
કલર તો લાલ હ, પીળો હ, લીલો હ, કાળો હ, જોબલી હ, બધા કલર, નવરંગ કલર, નવરંગ
અને આ મોય હું
કલર.
એને આ ગોળ ગટ્ટા જેવું
હાબુદોણા એનાથી વો દોરી લીચ્છી થાય.
એવું હોય એમ.
હમ
પછી એટલે બધા હાબુ દોણાની ખીચડી કરી દો.
અલે ઓની ખીચડી ના બનાવે મોણો પટી જાય. હું
હવે હું કહું કાકા, ઓછામાં ઓછી કેટલી દોરી આવે કયો?
હા, ઓછામાં ઓછી હજાર વાર આવે.
હજાર વાર આવે એમ?
હા,
એનાથી ઓછી નહીં હાલતા?
એનાથી ઓછી તો પછી પેલો દરજી કોમમાં આવે ને હોય દોરામાં, એરો કોકડો લઈ લેવાનો.
ના, એ તો હા ઓછી પડે.
હા
મારે પવરાવી પણ યાર મારા હજાર વાર વધારે પડશે. મારે તો પાંચસો વારમાં તો ઉતરણ થઈ જાય.
હા, તો કોઈ નહીં, પાંચસો વાર પડી મેલવાની, આવતા વર્ષે કોમમાં લેવાની.
ઓવ પણ કાકા કાલ જોઈ નહીં આપણે, આવતું વરસ તો કને ખબર કને ભાડી હું હોય તમે ના હોય.
હા તે પણ એ બીજા કોમમાં લઈ લેવાની.
બીજા કોમમાં લેવા એમ ને?
હા,
અહ તો તો કોઈ વાંધો નહીં. બીજા કોમમાં તો પછી કપડાં હુકવવા દોરીએ બધો ચાલશે,
અલે એમાં ના કોમમાં આવે, તૂટી જાય.
તૂટી જાય તો બીજા છીએ કોમમાં લઉં
ઓવ ઘણો કોમમાં આવે યાર.
તો ભેંસ બોધવા ચાલે.
અલે ભેંસ બોધવામાં કોમ આવતી હોય એટલી મજબૂત ના આવે આ રહી, પતંગ ચગાવવાના કોમમાં આવે આ રહી.
તો પતંગ તો મારે પાંચસો વાર જ જોવો. પાંચસો વારનું શું કરું યાર? કયો કે તમે તો મારે પવરાવીએ દોરી
અલે પણ એ બધી અમે થોડી હોર રાખીને બેહીએ કને શું કરવાનું હોય,
તો હું હજાર વાર પવરાવું, પાંચસો વારના પૈસા લેવા ચાલશે?
તમારે નુકસાન કરવાનું
તો મારે નુકસાન જ પડે ને પાંચસો વારનું.
તો એવો તો કોઈ રસ્તો નહીં ભાઈ તાન બીજો તો.
તો શું કરવાનું તમારે પાંચસો વાર દોરીનું?
અલે ગમે તે કોમમાં લેવા, કપડો સીવાના કોમમાં લેવાય. હા, પાંચસો વાર પવરાવાની, પાંચસો વાર પડી મેલવાની, એ કપડો સીવાનો એ બધામાં કોમમાં લઈએ કોણ?
અચ્છા એવું એમ. અને હું કહું બીજું એક વસ્તુ કે મારા હે ને પેલું ટોલનું કોમ, મતલબ ગાડીઓનું ગેરેજ હ, તો કોકની ગાડી રસ્તામાં બંધ પડી હોય ને તો મારે ત્યાંથી જઈને ગાડીઓ ખેંચી આવવાની ને એવું કોમ હ.
હા,
તો એમાં આ દોરડી બધું તો ગાડી ખેંચી લે ખરા?
અલ્યા અરે દોડી એવડી મોટી ગાડી ના ખેંચો, તૂટી જાય.
તો ચેવી દોરી એવી તે પોતે તૂટી જાય?
અમે પતંગ ચગાવવા માટે પૈયે, ગાડીઓ ખેંચવા માટે નહીં.
તે ચેવી કાચી પો
અલ્યા પાવામાં તો પાક્કી પૈયે, એ આપણા જીવે આખા એરિયામાં કોઈ પાતું નહીં.
તો એવી પાકી હે તો ચમતા આ બધું ખેંચી નહીં એકતી.
પણ એ બધું ના ખેંચે લે, ચમ તારામાં મગજ જેવું કોઈ હે નહીં.
તમે કાચી પાતા છો.
હા તો કાચી પાદાઓ તો વચ્ચો જબરજસ્તી યાર, રવા દે, નહીં પવરાવી.
તો શું કરવા લઈને બેઠા હો તાના ધંધો?
જખ મરાવા
કયો
બાપાએ કીધું આજ જઈને જખ મરાય, એટલે જખ મરાવા બેઠા ઈ.
ના, હારી મજબૂત પૈ આલો, મારે હજાર વાર તો મને વધારે પડે, પાંચસો વારનું સેટિંગ કરી આલો.
પાંચસો વારનો કોકડો નહીં આવતો ને ભાઈ, નકર પૈસા આલો.
તો બાકીની પાંચસો વાર મારે હમો મજરે લેવાની યાર, કયો.
ભાઈ એ હવે તમારે જોવાનું, બાકી તો કોઈ મને નહીં ઉઠતું કે બીજા કયા કોમમાં આવે.
હા તો કોઈ ના, મારે હું હજારના પૂળા ખેતરમાં લાવવાના, બરાબર?
હા
તો ખેત આપણે ટ્રેક્ટરમાં ટોલીમાં ભોર બોધીએ તો મોટું રોટવું દોયડું નહીં, તો આપણે આ દોરી બોધી દઈએ ના ચાલે?
હા હા, ના ચાલે.
તો તમારી દોરી ચોકણ ચાલે,
પતંગ ચગાવવામાં ચાલે,
બીજા ચોય ના ચાલે?
બીજા ચોય ના ચાલે ને ચાલતી હોય તો મને ખબર નહીં.
તો એ તો ગ્રાહકને કેવું પડે, શું કરવાની આવી દોરી પવરાઈને તમારી
એક જગ્યાએ ચાલે,
ચોકણ?
દોરીનો લચ્છી બનાવે આવડી મોટી, અને પછી તું ટૂંપો ખાઈ લે, એમાં ચાલશે.
બરાબર. તમે મોણા યાર, મોણા મહી નખાવો ખોટો યાર તમે તો.
અત્યારે તું અમે જીવીને કોઈ કરતો નહીં જીવનમાં, આ લોકોની પથારીઓ જ ફેરવે, એના કરતા ટૂંપો ખાઈ લે.
હું તો પવરા આવ્યો તો હવે કોઈ ના આવે તમારા જોડે પવરા.
હા તે નીકળવાની કર, કોઈને તને આમંત્રણ નતું આલ્યું. નકા મેલો બેરિંગ ઘોડામાં ભમ મદે ઊંધું થઈ જાય હમણાં. પાંચસો વાર પવરાવીએ ને એમાં તો મગજનો અડધો કરી નાખે.
પતંગ રાખો.
કશું નહીં રાખતો, આજથી જ બંધ કરી દીધું બધું. નેકળ હટ, કોઈ ધંધો કરવા દેતા નહીં શાંતિથી કોઈને.